ચાલો, તો કેમ છો ફ્રેન્ડ્સ? તો આપ સૌનું સ્વાગત છે મારા આ ગુજરાતી વ્લોગમાં. તો આ વ્લોગ પૂરો ગુજરાતીમાં બનશે અને મારા પાછળનું વ્યૂ ચેક કરો તમે, વ્યૂ જો ને આ છે. તો કેમ છો બધા? તો આ છે અમારી શેરડી. ખબર નહીં કેમેરામાં દેખાતી છે કે નથી. તો આ રોપેલી છે શેરડી. મેં આવી ગયો છું મારા ખેતરે ને આ વ્લોગ. તો મિત્રો, આ મારો પહેલો gujrati vlog થશે. તો ખબર નહીં, એકાદ નાખેલો જ છે કદાચ, પણ આ મારો વ્લોગ આ પૂરો ગુજરાતીમાં રહેશે. અને આ આપણું વચ્ચેનું ખેતર, પેલું નીચેનું ખેતર. આજે ખાલી ખેતર જ બતાવવાનો છું, બીજું આપણે બીજો બ્લોગ સાંજે આવશે. તો મિત્રો, અહીંયા પણ શેરડી ઊંઘી ગઈ છે, ઊંઘવા લાગી છે, ઊંઘવા લાગી ગઈ છે. આ જો ને આવી જ શેરડી આખા અહીંયા છે. પછી આ ઊભી શેરડી ને પછી એને પેલી સાઈડ આપણે જોઈએ વાતે. ને એક વસ્તુ બતાવું મેં તમ લોકોને, તમને કે અમારે ત્યાં કેરીના ફૂલ પણ આવી ગયા છે. તો કોમેન્ટ કરજો કઈ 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 જગ્યાએ કેરીના કેરીના ફૂલ. એટલે અમારે અહીંયા તો આંબાનું મોરવું આવી ગયું, એમ કે ચૌધરી ભાષામાં તો આંબાને મોરવો આવી ગયો હે કત, પણ તું તીસે કાજા કરતા હતી કજા, એટલે હું કહેતા છે તે કહેજો. આ જો આ રાજાપુરી આંબો છે ને અહીંયા સારા જ મોરવા આવી ગયા છે. પણ આ બીજા આંબો છે, પણ ખબર નહીં આના પર બહુ મોરવા આવી ગયા છે. આ રાજાપુરી, આ બીજો આંબો. પછી પેલી સાઈડ હજુ એક આંબો છે, તો તે બાજુ જઈએ. અને આ પાવડા પણ એમ જ નાખી ગયા છે.
ચાલો પાવડો લઈ લઈએ, પછી શેરડી શેરડી વચ્ચે રેંજી. આજો દિવસે અમે લોકોએ રાતના સફાઈ કરેલી અહીંયા. ને આ સાઈડથી પણ જો આંબાનું મોરું કેટલું આવી ગયું છે, ચેક કરો. આ ઊભા કરેલા છે અમે. જો કેમ કેમ જવાતું છે, કાદવ છે, કાદવ મારે જતો છું મેં પેલી સાઈડ, કે પેલી સાઈડ મેં વિડીયો નહીં બનાવ્યો. તો ચાલો નો આ જો આ સાઈડ ચેક કરો. ચાલો જલ્દી જલ્દી. તો ગાઈસ, અમે પાવડો અહીંયા મૂકી દીધો છે મેં. ચાલો બહાર જઈએ. તો આ ચેક કરો, આંબા પર મોરું આવી ગયું છે. જો આ તુવેર, અમારું નાનલું ફણસ. ગાઈસ, મિત્રો, ગાઈસ, આ ખબર નહીં કેમ ગાઈસ બોલે, મારથી આવડી જાય એવું ગુજરાતીમાં, એટલે ગાઈસની ગાઈસની બોલીશું આપણે. જો આના પર પણ ફૂલ આવી જ ગયા છે, ખબર નહીં કેમેરામાં દેખાય કે નહીં. તો કોણે કોણે શેરડી રોપી છે તે કોમેન્ટમાં લખી દેજો નીચે, ને કોણ રોપવાનું છે તે કહેજો. પર બિયારણ છે જોઈતું હોય તો કહી દેજો, કોમેન્ટ નીચે કોમેન્ટ કરી દેજો જેને જેને બિયારણ જોઈતું હોય તે. ને કહેજો આ મારો બ્લોગ કેવો લાગ્યો તે તે પણ કહેજો હે કે આપણે કોમેન્ટમાં. મળીશું બીજા બ્લોગમાં. આ બ્લોગ થોડોક ટૂંકો જ રાખીએ, બીજો બ્લોગ બનાવું શાંતિથી. ચાલો, બાય બાય.